જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ કંદોઈની બધી જ ટિપ્સ સાથે દાણેદાર મોહનથાળની રેસીપી. ઘરે મોહનથાળ બનાવતી વખતે મોહનથાળ દાણેદાર નથી બનતો, કાં તો ચાસણી બરાબર નથી બનતી. આજે તમારી સાથે એટલું જ પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ શેર કરીશ, જેથી પહેલી જ વારમાં મોહનથાળ પરફેક્ટ બનશે. જો તમને ચાસણી બનાવતા ના આવડતી હોય તો પહેલી વારમાં પરફેક્ટ ચાસણી તૈયાર થશે. ફક્ત પાંચસો ગ્રામ લોટમાંથી એકથી સવા કિલો મોહનથાળ તૈયાર થશે. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલા મોહનથાળ બનાવવા આપણે માપ જોઈ લઈએ. અહીંયા મેં ચણાનો પાંચસો ગ્રામ જેટલો જાડો એટલે કે કરકરો લોટ લીધો છે. રેગ્યુલર લોટ કરતા આ રીતના કરકરા લોટનો જ મોહનથાળમાં ઉપયોગ કરવામાં આવે છે. સાથે મેં તેટલા જ પ્રમાણમાં પાંચસો ગ્રામ જેટલું ઘી લીધું છે અને પાંચસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમે ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી લઈ શકો છો. ધાબો દેવા માટે એક મોટા વાસણમાં લોટને લઈ લઈએ. લોટમાં વચ્ચે આ રીતનો ખાડો બનાવી લઈએ. હવે ઘી અને દૂધ સાથે આપણે એક મિક્સર બનાવી લઈએ. મેં અહીંયા સો ગ્રામ એટલે અડધા કપ જેટલું દૂધ લીધું છે, તેને ઉમેરી દઈએ. મેં અહીંયા પાંચસો ગ્રામમાંથી સો ગ્રામ જેટલું ઘી ધાબો દેવા લીધું છે, તેને ઉમેરી દઈએ. ઘી અને દૂધને આ રીતના સાઈડમાં બબલ્સ આવે એટલું જ ગરમ કરી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ઘી અને દૂધને એકદમ વધારે ગરમ નથી કરવાનું. એકદમ ગરમા ગરમ મિક્સરને લોટમાં ઉમેરી દઈએ. એકદમ ગરમ હોવાથી પહેલા આપણે ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લઈએ. લોટમાં ધાબો દેવાથી લોટના સરસ દાણા તૈયાર થાય છે. મોહનથાળમાં ધાબો દેવાની પ્રોસેસ સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે. હાથની મદદથી આ રીતે દરેક કણને મિક્સ કરી લઈએ. દૂધ અને ઘીને સરસ ગરમ કરીને ઉમેરવાથી લોટની અંદર સરસ બાઇન્ડિંગ આપે છે અને સરસ દાણા તૈયાર થાય છે. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હાથની મદદથી આ રીતે લોટને દબાવી લઈએ. હવે તેને ઢાંકી ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તૈયાર મોહનથાળમાં માવાનો ઉપયોગ થાય છે, તો માવો બનાવવા માટે મેં અહીંયા એક કપ દૂધ લીધું છે, તેને પેનની અંદર ઉમેરી દઈએ. એક કપ મિલ્ક પાવડર લીધો છે. એક ચમચી જેટલું ઘી લઈ લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આ રીતે હલાવતા રહેવાનું છે. એકથી બે જ મિનિટમાં દૂધ આ રીતે થીક થવા લાગશે. જો તમને ફ્રેશ માવો ના મળતો હોય તો તમે આ રીતે મિલ્ક પાવડરમાંથી એકદમ ફ્રેશ અને દાણેદાર માવો ઘરે જ બનાવી શકો છો. જો તમારે મોહનથાળની અંદર માવો ના ઉમેરવો હોય તો બે મોટી ચમચી જેટલી મલાઈ કાં તો એક મોટા કપ જેટલું દૂધ ઉમેરી શકો છો.
મોહનથાળમાં માવો ઉમેરવાથી કંદોઈના મોહનથાળ જેવો સેમ ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો કે મિલ્ક પાવડરમાંથી એકદમ પરફેક્ટ માવો બનીને તૈયાર છે. ત્રીસ મિનિટ પછી ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ થઈ ગયો છે. તો તેને હાથની મદદથી બરાબર મસળી લઈએ. લોટને સરસ કણીદાર બનાવવા માટે એક વાસણની અંદર જાળીવાળી મોટી ચાળણી લઈ લઈએ. લોટને એક સરખો કરવા માટે ચાળણીમાં ઉમેરી દઈએ. ચાળણીમાં બધા જ લોટને બરાબર ચાળી લેવાનો છે. આ રીતની મોટી કણી હશે એને હાથની મદદથી દબાવી અને બરાબર ચાળી લઈએ. તો બધો જ લોટ બરાબર ચળાઈ ગયો છે અને આ રીતનો કણીદાર લોટ તૈયાર થઈ ગયો છે. લોટને શેકવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ઘી લીધું હતું, તેમાંથી અડધા કપ જેટલું ઘી ધાબો દેવા કાઢ્યું હતું. એ જ ઘીમાંથી આપણે અઢી કપ જેટલું ઘી કઢાઈમાં ઉમેરી દઈએ. એક સાથે પહેલા બધું જ ઘી નથી ઉમેરવાનું. ઘી ગરમ થાય એટલે તેમાં લોટ ઉમેરી દઈએ. શરૂઆતમાં ચણાનો લોટ ઘીને એબ્ઝોર્વ કરી લેશે, પણ જેમ જેમ શેકાતો જશે તેમ તેમ ઘી છૂટું પડતું જશે. લોટને શેકાતા ટોટલ ચાર મિનિટ થઈ ગઈ છે. તો આ સમયે વધેલા ઘીમાંથી થોડુંક ઘી ઉમેરી દઈએ. ઘી ઉમેરી અને લોટ શેકવાથી લોટ થોડો હલકો થઈ જશે. ઘી ઉમેરવાથી લોટ ફૂલી જશે અને આ રીતનો થોડોક હલકો થઈ જશે. કલર ચેન્જ થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. લોટ ગોલ્ડન બ્રાઉન થશે ને લોટમાંથી શેકાવાની સુગંધ આવશે. લોટ બરાબર શેકાઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતનો લોટ શેકાઈ જાય ત્યારે આપણે બનાવેલો માવો ઉમેરી દઈએ. જો તમારે અહીંયા માવો ન ઉમેરવો હોય તો પાંચસો ગ્રામમાંથી સો ગ્રામ જેટલી ખાંડ ઓછી કરી લેવાની. માવાને લોટની અંદર મિક્સ કરી એકથી બે મિનિટ માટે બરાબર શેકી લઈએ એટલે માવાની કચાશ દૂર થઈ જશે. લોટમાં ઘી ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એકથી બે મિનિટ માટે આ રીતે હલાવતા રહીએ, જેથી કઢાઈ ગરમ હોય તો લોટ ચોંટી ન જાય.
તો તમે જોઈ શકો છો કે લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલી ખાંડ લઈ લઈએ. એક કપ જેટલું પહેલા પાણી ઉમેરી દઈએ અને થોડુંક ઉપરથી અડધા કપથી પણ ઓછું પાણી ઉમેરી દઈએ. પાંચસો ગ્રામ ખાંડની ચાસણી બનાવવા માટે દોઢ કપ કાં તો સવા કપ જેટલું પાણી ઉમેરી શકો છો. ચાસણી બનાવવાની વર્ષો જૂની પદ્ધતિ કે ખાંડ ડૂબે એટલું પાણી ખાંડમાં ઉમેરી દેવાનું, એ રીતે પણ ચાસણી બનાવી શકાય છે. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ચાર મિનિટ માટે ચાસણીને આ રીતે હલાવતા રહેવાનું છે. મેં અહીંયા જાયફળ લીધું છે, તેને ચાસણીની અંદર જ આપણે ઉપર છીણી લેવાનું છે. ચાસણી થોડીક ઘટ થવા લાગે એટલે આ રીતે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. ચાસણીનો એક તાર બન્યો નથી એટલે ચાસણીને આ રીતે ગેસ ઉપર હલાવતા રહીએ. અહીંયા મેં છ થી સાત ઇલાયચી, જાવિત્રીનો થોડોક ટુકડો અને થોડીક ખાંડ ઉમેરી વાટી લીધું હતું, તેને ઉમેરી દઈએ. ચાસણીની અંદર બરાબર મિક્સ કરી લઈએ. ચાસણીની અંદર સુગંધ અને સ્વાદ બરાબર આવી જાય છે. તો ફરી આપણે ચાસણીને ચેક કરી લઈએ. તો આ રીતે હાથમાં લઈ ચાસણીને આ રીતે ચેક કરવાની છે. તો આ પરફેક્ટ તમે જોઈ શકો છો, એક તાર થાય છે ચાસણીનો. તો મોહનથાળની એક તારની ચાસણી બનીને તૈયાર છે. ચાસણી બની ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને લોટને બરાબર શેક્યો હતો તો એક પિંચ જેટલો જ હું અહીંયા ઓરેન્જ ફૂડ કલર એડ કરું છું. તો ચાસણીની અંદર કલરને બરાબર મિક્સ કરી લઈએ. કલર એકદમ ઓપ્શનલ જ છે, તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો. ચાસણીની જે ગરમ વરાળ હોય તે નીકળી જાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ માટે ચાસણીને આ રીતે હલાવવાની છે. શેકેલા લોટની અંદર ચાસણીને ઉમેરી દઈએ. જો તમે ચાસણીને બે થી ત્રણ મિનિટ માટે ઠરવા નહીં દીધી હોય ને એકદમ ગરમ જ એડ કરશો ને લોટની અંદર, તો મોહનથાળ એકદમ જ કડક થઈ જશે, પોચો અને જાળીદાર નહીં બને. જો ચાસણીને બે થી ત્રણ મિનિટ માટે ઠંડી કરીને એડ કરશો ને તો પંદર દિવસ સુધી મોહનથાળ સેજ પણ કડક નહીં થાય અને સોફ્ટ અને જાળીદાર રહેશે. તો આ રીતે ચાસણી અને લોટને બરાબર મિક્સ કરી લઈએ. બે થી ત્રણ મિનિટ માટે આ રીતે હલાવતા રહીએ. ચાસણી લોટની અંદર બરાબર મિક્સ થઈ ગઈ છે. તો આ પરફેક્ટ મોહનથાળ બનીને તૈયાર છે. ચોકી કાં તો મોટી થાળીની અંદર ઘી લગાવી લઈએ અને મોહનથાળને તેની અંદર પાથરી દઈએ.
મોહનથાળને ઓવરનાઇટ કાં તો પાંચથી છ કલાક માટે રૂમ ટેમ્પરેચર ઉપર રહેવા દેવાનો છે, જેથી આ ઉપરનું ઘી છે એ બધું જ ઓબ્ઝર્વ થઈ જશે. બદામ અને પિસ્તાથી ગાર્નિશિંગ કરી લઈએ. મોહનથાળને ઠંડો થવા ઓવરનાઇટ માટે હું રહેવા દઉં છું. બીજા દિવસે મોહનથાળને જોઈએ તો ઉપરથી ઘી બધું જ ઓબ્ઝર્વ થઈ ગયું છે. મોહનથાળને ચોરસ પીસની અંદર આ રીતે કટ કરી લઈએ. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે પોચો અને જાળીદાર મોહનથાળ પરફેક્ટ બનીને તૈયાર છે. મોહનથાળમાં માવો ઉમેરવાથી કંદોઈ જેવો જ સ્વાદ આવે છે અને આ રીતે તોડીને જોઈએ તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે અને એકદમ આ રીતે મસળીને જોઈએ તો એકદમ સોફ્ટ છે. જો તમે આ રીતથી મોહનથાળ બનાવશો ને તો સ્વાદ, સુગંધ અને ટેસ્ટમાં સેમ કંદોઈ જેવો જ મોહનથાળ બનશે અને પંદર દિવસ સુધી આ મોહનથાળ એકદમ પોચો રહેશે અને સેજ પણ બગડશે નહીં. મોહનથાળ બનાવવાની આ પરફેક્ટ ટિપ્સ અને ટ્રિક્સ સાથેની રીત જરૂરથી ટ્રાય કરજો.
મહિનાઓ સુધી ખાઈ શકાય તેવા ઓછી મહેનતે અને ઘરની સામગ્રીથી બનતા તીખા ગાંઠિયાની રેસીપી. બહારથી ક્રિસ્પી અને અંદરથી નરમ એવા તીખા ગાંઠિયાની રેસીપી બનાવવા માટે અહીંયા મેં અઢી કપ જેટલો ચણાનો લોટ લીધો છે. પેલા એક કપ જેટલો ચણાના લોટને આ રીતે ચાળી લઈએ. ઘરમાં રહેલી વાટકીનું પણ તમે માપ લઈ શકો છો. ફરી ચાળણીમાં એક કપ અને અડધો કપ લોટ લઈ ચાળી લઈએ. લોટને આ રીતે ચાળી અને પાણી એડ કરવાથી લોટમાં ગાંઠા નથી રહેતા. તો મેં બધા જ લોટને સારી રીતે ચાળી લીધો છે. મેં અહીંયા અડધી ચમચી જેટલી હિંગ, વન ફોર ટીસ્પૂન જેટલી હળદર, એક ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરી એડ કરી દઈએ. બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ.
તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. અહીંયા એક બાઉલમાં અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ, બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈએ. આ પ્રોસેસને તમે મિક્સર જારની અંદર પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. વન ફોર ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરી દઈએ. તેલ અને બેકિંગ સોડા એડ કરવાથી ગાંઠિયા બારેથી ક્રિસ્પી અને અંદરથી નરમ બને છે. સોડાને એક્ટિવેટ કરવા માટે અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. બ્લેન્ડરની મદદથી લિક્વિડને બરાબર મિક્સ કરી લઈએ. તેલ અને પાણી સાથે આ રીતનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને લોટની અંદર એડ કરી દઈએ. હાથની મદદથી લોટ અને લિક્વિડને મિક્સ કરી લોટ બાંધી લઈએ. જો આ રીતે પરફેક્ટ માપ સાથે લોટ હશે અને લિક્વિડ હશે તો લોટ કડક પણ નહીં થાય અને એકદમ ઢીલો પણ નહીં થાય. ચણાનો લોટ હોવાથી હાથમાં થોડોક ચીપકશે, પણ બરાબર મસળવાથી લોટ પરફેક્ટ બંધાઈ જશે. જો તમને મારો વિડીયો પસંદ આવે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કે લોટ બરાબર બંધાઈ ગયો છે. લોટના બે સરખા ભાગ કરી લઈએ. લોટને સ્મૂથ કરવા માટે તેમાં પહેલા એક ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ. આ રીતે લોટ ઉપર એડ કરી હાથની મદદથી આ રીતે લોટને મસળી લઈએ. એક જ મિનિટ સુધી લોટને આ રીતે બરાબર મસળવાનો છે. ફરી ઉપરથી બે ચમચી જેટલું પાણી એડ કરી દઈએ, એટલે કુલ ત્રણ ચમચી જેટલું પાણી એડ કર્યું છે. આ રીતે હાથની મદદથી બરાબર મસળી લઈએ. એક મિનિટમાં લોટ બરાબર મસળાઈ ગયો છે તો હાથને તેલવાળો કરી લોટને હાથમાં લઈ લઈએ. બાજુના લોટ સાથે કમ્પેર કરીએ તો આ લોટ બરાબર સ્મૂથ થઈ ગયો છે અને કલર પણ બદલાઈ ગયો છે અને લોટ આ રીતનો સ્ટ્રેચી તૈયાર થયો છે. આનાથી ગાંઠિયા એકદમ પતલા તૈયાર થશે. ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા સેવ પાડવાનું મશીન લીધું છે. તો આ રીતની મીડિયમ સાઇઝની ગાંઠિયા પાડવાની મેં જાળી લીધી છે અને તેને થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. હવે તેમાં તૈયાર કરેલા લોટને એડ કરી મશીન બંધ કરી લઈએ. ગાંઠિયા પાડવા માટે મેં તેલને ગરમ કરી લીધું છે. ગાંઠિયા પાડતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. મશીનને તેલ ઉપર રાખી દઈએ. કિનારીથી અંદરની બાજુ ફેરવતા જઈ ગાંઠિયા પાડી લઈએ. કઢાઈમાં સમાઈ જાય તેટલા ગાંઠિયા તૈયાર થઈ જાય તો લોટને મશીનથી અલગ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી બંને બાજુથી ગાંઠિયાને ક્રિસ્પી કરી લઈએ.
જો તેલમાં બબલ્સ ના હોય તો સમજવું કે ગાંઠિયા અંદરથી પણ બરાબર તળાઈ ગયા છે. બે થી ત્રણ મિનિટમાં ગાંઠિયા બરાબર તળાઈ ગયા છે. ગરમા ગરમ ગાંઠિયા ઉપર થોડોક સંચર પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. તો અહીંયા બહારથી ક્રિસ્પી અને અંદરથી નરમ એવા સુપર ટેસ્ટી ગાંઠિયા બનીને તૈયાર છે.